સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સુરતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. સુરત શહેર જિલ્લા ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું ત્યારબાદ તેમણે બે વાર માફી માંગી છે અને છતાં ક્ષત્રિય સમાજનો રોષ એ શાંત નથી પડી રહ્યો. એ માટે ગોંડલમાં એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં, પરંતુ આ મામલો હવે વધી રહ્યો છે. સુરતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો એકઠા થયા અને પરસોત્તમ રૂપાલાની સામે તેમણે વિરોધ દર્શાવ્યો છે.
રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ વિરોધ છે અને તેઓ વિરોધ કરીને કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપવાના છે. તેમની સાથે વાતચીત કરીશું. કરણી સેના છે, રાજપૂત સેના છે, શું વિરોધ છે આપનો?
અમારો વિરોધ એક જ છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. હા, બસ એમને જે પણ બફાટ કર્યો છે બોલવામાં, એના વિરોધમાં અમે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમને જે સ્ટેટમેન્ટ આપેલું કે રાજપૂતોએ બેટી બેટીનો વ્યવહાર કર્યો, એવો ક્યાંય ઇતિહાસમાં ઉલ્લેખ નથી ને અમારો ઇતિહાસ ગૌરવવંતી રહ્યો છે. એટલે એના વિરોધમાં અમારી એક જ માંગ છે કે ક્ષત્રિય સમાજની પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ કોઈ પણ હિસાબે.
શું વિરોધ છે તમારો?
અત્યારે તો અમારો એટલો વિરોધ છે કે તેમની ટિકિટ રદ થવી જોઈએ અને આવનાર સમયમાં ટિકિટ રદ નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને જ્યાં પણ શક્ય હોય ત્યાં ભાજપના ઉમેદવારને હરાવવાનું કામ અમે કરીશું.
ક્યાં સુધી આ રીતે લડતા રહેશો?
જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા દ્વારા અને ભાજપના હાઈકમાન્ડ દ્વારા તેમને તેમની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું, તેમનો પુતળા દહન પણ કરીશું.
રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજનો વિરોધ છે, ત્યારે આ વિરોધ કંઈક અલગ રીતે કરવામાં આવી રહ્યો છે. કમલ કા ફૂલ હમારી ભૂલ, રાજપૂત કરણી સેના છે ને આ પ્રમાણે અલગ અલગ પોસ્ટરો છે એ લઈને અત્યારે હાલ ચાલી રહ્યા છે, ત્યારે વિરોધનો વંટોળ અત્યારે ઉગ્ર બનતો જવા મળી રહ્યો છે. વાતચીત કરીશું. આ કમલ કા ફૂલ હમારી ભૂલ કેમ આવું લખવું પડ્યું?
देखिए, कमल को हमने हमेशा चुना है, क्षत्रिय समाज कमल को हमेशा चुन के आगे लेके आया है, पर कमल के साथ में अंदर कोई अगर कीचड़ है तो कीचड़ वहां उसको साफ करना पड़ेगा। जैसे कीचड़ पुरुषोत्तम भाई रूपाला जैसा कीचड़ इस भाजपा सरकार के अंदर घुसा हुआ है, जो किसी क्षत्रियों के प्रति टिप्पणी करता है और कहता है कि उन्होंने अंग्रेजों साथ में रोटी व्यवहार और बेटी व्यवहार किया। भैया, क्षत्रिय समाज रोटी व्यवहार सबके साथ कर सकते हैं, अगर कोई भी वर्ग का व्यक्ति है हम उसके साथ रोटी व्यवहार करते हैं, पर बेटी व्यवहार की जब बात आती है तो क्षत्रिय समाज वो समाज है, इतिहास के पन्ने उठा के देख लीजिए, अगर इतिहास के पन्ने को फाड़ते हो तो इतिहास साफ हो जाएगा, पर राजपूतों का इतिहास खत्म नहीं होगा। साहब, वहां पे हमारी बहन बेटे पे की है तो हमारी बहन बेटे तो वो छतरानियां हैं जिन्होंने अपने स्वाभिमान के लिए, अपने मान के लिए अग्नि की ज्वाला दे दी, अग्नि में कूद गई, पर अपने स्वाभिमान को कभी ठेस पहुंचने नहीं दी। वो छतरानियां हैं। ऐसे छतरानियों के प्रति कोई टिप्पणी करेगा तो राजपूत समाज चुप नहीं बैठने वाला है।
જોઈ શકાય છે સૂત્રો અત્યારે લખવામાં આવ્યા છે આ પ્રમાણે અને કમલ કા ફૂલ હમારી ભૂલ જેવી વાતો છે એ કરવામાં આવી રહી છે. ત્યારે જે આગેવાનો છે, આગેવાનો અત્યારે મોજૂદ છે. આ પોસ્ટર લઈને કેમ તમારે આવવું પડ્યું છે, કમલ કા ફૂલ હમારી ભૂલ?
આ પોસ્ટર લઈને એટલા માટે આવવું પડ્યો છે, સ્પષ્ટ શબ્દોમાં ઓનલી ફોર વ્યક્તિગત અત્યારે ખાલી પુરુષોત્તમભાઈ રૂપાલાની, ઓનલી ફોર પુરુષોત્તમભાઈ રૂપાલાની ખાલી ટિકિટ રદ થાય એટલા માટે એમ આખી ક્ષત્રિય સમાજ ભેગું થયું છે. એને છતાંય પછી આ રદ નહીં કરે તો સ્પષ્ટ શબ્દમાં આ આખો ક્ષત્રિય સમાજ કરશે, અગર રદ નહીં થશે તો. નકર અમારે મોદીજી કોઈ પ્રોબ્લેમ નથી, અમિત શાહ આખી બીજેપીથી કોઈ પ્રોબ્લેમ નથી, ઓનલી ઓનલી વ્યક્તિગત પુરુષોત્તમભાઈથી પ્રોબ્લેમ છે, કેમ કે એણે ક્ષત્રિય સમાજને વિરોધ ટિપ્પણી કરી છે.
જોઈ શકાય છે આ પ્રમાણે તમામે તમામ જે કરણી સેના છે એ અત્યારે હાલ આ પ્રમાણે કમલ કા ફૂલ હમારી ભૂલની વાત છે કરવામાં આવી રહી છે. ત્યારે જ્યારે પુરુષોત્તમ રૂપાલા છે એની ટિકિટ રદ નહીં થાય તો આગામી દિવસોમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે તેવી અત્યારે હાલ ચીમકી ઉચ્ચારાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો પરસોત્તમ રૂપાલાની સામેનો જે રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ ગુજરાત, રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તેમનો વિરોધ દર્શાવીને ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેનાના આગેવાનો એ રસ્તા ઉપર આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં પણ વિરોધ પ્રદર્શન થયું. ખાનગી પાર્ટી પ્લોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા. પરસોત્તમ રૂપાલાએ રાજપૂત આગેવાનો, રાજપૂત સમાજને લઈને જે નિવેદન આપ્યું તેને રાજપૂત સમાજના લોકો વખોડી રહ્યા છે. ખાનગી પાર્ટી પ્લોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાબરકાંઠામાં એકઠા થયા અને વિરોધ દર્શાવ્યો.
તો વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, જ્યાં પણ ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય સમાજનો વિરોધ સાબરકાંઠામાં પણ છે. ખાનગી પાર્ટી પ્લોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા છે અને આ ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. પુરુષોત્તમ રૂપાલા જેમણે ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી કરી હતી, માફી તો માગી લીધી પણ વિરોધ શમવાનું નામ નથી લેતો. ક્ષત્રિય સમાજનું સ્પષ્ટ કહેવું છે, એક જ માંગ છે કે ઉમેદવાર તરીકે તેમની ટિકિટ રદ કરવામાં આવે, તેમની ઉમેદવારી રદ કરવામાં આવે. એ માત્ર એક માંગ પર અડગ છે ક્ષત્રિય સમાજ. આવું જ કંઈક વિરોધ પ્રદર્શન સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહ્યું છે. લીંબડીમાં ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન, રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે આપ્યું આવેદન. રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવાની માંગ સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એક બાજુ મોહન કુંડારિયાને લઈને ચર્ચા વહેતી થઈ હતી, જો કે એના ઉપર રૂપાલાએ સ્પષ્ટપણે જવાબ આપી દીધો છે કે ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે, પરંતુ ઉમેદવાર તરીકે તેઓ યથાવત છે. ત્યાં સુધી કે ચર્ચાઓ એ પણ વહેતી થઈ હતી કે ઉમેદવારીને લઈને અટકળો વહેતી થઈ છે અને ત્યાં સુધી કે તેમને પ્રચાર પ્રસારની પણ ના પાડી દેવામાં આવી છે, પરંતુ આ તમામ વાતોનું ખંડન કર્યું રૂપાલાએ.
અને સાથે હવે જામનગરની જો વાત કરવામાં આવે, જોડિયામાં પણ ક્ષત્રિય સમાજમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે, વિરોધ જોવા મળી રહ્યો છે. રૂપાલાના નિવેદનને લઈને જોડિયામાં જોડિયામાં પણ ક્ષત્રિય સમાજ એકઠો થયો છે, એક થયો છે. રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના લોકો બસ એક જ વાત કરી રહ્યા છે, પોતાની માંગ ઉપર અડગ જોવા મળી રહ્યા છે કે ઉમેદવાર તરીકે રૂપાલાને હટાવવામાં આવે, તેમના સ્થાને અન્યને ઉમેદવાર બનાવવામાં આવે, અન્યને ટિકિટ આપવામાં આવે, કારણ કે તેમણે જે ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી કરી છે, બહેનોને લઈને જે ટિપ્પણી કરી છે એ કોઈ કાળે સાંખી લેવાય નહીં અને એટલા માટે જ એમને હટાવવાની માંગ કરી રહ્યા છે ક્ષત્રિય સમાજના લોકો. તો અમદાવાદમાં પણ કંઈક આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાણંદમાં પણ ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવામાં આવે અને આ જ માંગ ઉપર અડગ જોવા મળી રહ્યા છે ક્ષત્રિય સમાજના લોકો, જેઓ સાણંદ પોલીસ સ્ટેશન પર પહોંચ્યા છે અને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ઉમેદવાર તરીકે રાજકોટથી ટિકિટ આપવામાં આવી છે રૂપાલાને, જ્યારે કોંગ્રેસે હજુ કોઈ ઉમેદવાર ઘોષિત નથી કર્યા, પરંતુ હવે જોરદાર વિરોધ રૂપાલાનો થઈ રહ્યો છે તેમને કરેલી ટિપ્પણીને લઈને.
એમને બોલતા પહેલાં વિચાર કરવો જોઈએ કે અમારી બેન દીકરી ઉપર ટિપ્પણી કરી છે. એમને ખબર પડવી જોઈએ કે જ્યારે ક્ષત્રિયો જ્યારે ગાયની રક્ષા માટે જ્યારે ક્ષત્રિયો હતા હતા ત્યારે અમારી આ જ બેન દીકરીઓ અમને ચાંદલો કરી હાથમાં તલવાર આપીને અને ગાયનું રક્ષણ કરો બાદ અમારી બેન દીકરી ઉપર ઇજ્જત એમને ઉછાળી છે, એ અમે કોઈ પણ હિસાબે ચલાવી લેવામાં આવશે નહીં. અને સમગ્ર ગુજરાતની અંદર આ તો જો ટેરર છે, પિક્ચર તો બાકી છે.
અમારે કોઈ પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ પુરુષોત્તમ રૂપાલા જે જે એને વાણી વાપરી છે અને જે એને એ બોલ્યો છે એના માટે એને કોઈ દિવસ માફ કરવામાં નહીં આવે. એની ટિકિટ કાપવાની કાપવાની ને કાપવાની જ થશે.
આ તો ભાજપનો જયચંદ છે ભાઈ, એને ખબર નથી કે હું આ વાણી વિલાસ અને હાસ્યના ટૂંકા ક્યાં મારું છું. આ ક્ષત્રિયો છે, એને ખબર નથી કે આ ક્ષત્રિયોએ ભારતના બંધારણ માટે, ભારતની અસ્મિતા માટે લોહી રેડ્યા છે, બલિદાન આપ્યા છે અને એના માટે કંઈ પણ કરવા તૈયાર છે. તો આજે જો મેં કરી શકતા હોય તો શું એમની ટિકિટ ન કેન્સલ કરી શકીએ?